સુરતના અમરોલી વિસ્તારમાં શ્રી વિશ્વકર્મા જયંતિ નિમિત્તે પચીસમો મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભંડારા સહિતના આયોજનો કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી લાભ લીધો હતો. સુરત શહેરના અમરોલી વિસ્તારમાં આવેલ જલારામ સોસાયટી સ્થિત શ્રી વિશ્વકર્મા મંદિર ખાતે શ્રી વિશ્વકર્મા જયંતિના પચીસમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભંડારા સહિતના આયોજન કરવામાં આવ્યા હતા. અંદાજિત દસથી બાર હજાર લોકોએ આ સમગ્ર કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને મહાપ્રસાદનો લાભ લીધો હતો. શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ અને જલારામ સોસાયટી દ્વારા આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું અને આવનાર વર્ષ માટે પણ દાતાઓ તરફથી દાન મળી ગયું હોવાનું આયોજકો દ્વારા જણાવાયું હતું. ત્યારે આજે યોજાયેલા સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી અને વિશ્વકર્માજીના આશીર્વાદ મેળવ્યા હતા.
ભાઈ શામજીભાઈ ગાંગાણી, અમરોલી જલારામ સોસાયટી વિશ્વકર્મા મંદિર.
આજે શું પ્રોગ્રામ રાખવામાં?
આજે વિશ્વકર્મા જન્મ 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 જયંતિ નિમિત્તે પચીસમી સાલગીરા અમારી મંદિરનો પચીસમો મહાપ્રસાદ ભંડારો છે, જેમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ભાવિક ભક્તો અત્યારે ઉપસ્થિત થઈ ગયા છે અને ટૂંક સમયમાં સંતશ્રી આવી ગયા છે, એટલે ભંડારાની શરૂઆત ટૂંક સમયમાં કરવામાં આવશે. મહાપ્રસાદ વિતરણ ચાલુ કરવામાં.